હાલો, આપણે આ ભર હારવાનું કામ થઈ ગયું ચાલુ. અહીંયા હે ને ઠાહો કરી દઈ, કેમ કે આજે અલરમાં હે ને વારો મોડો આવીએ તો આ બધું વીણાઈ જાય. આવવાનું તો બુધવારે હતું, પણ હવે થોડુંક લેટ થયું, કોઈક વાંધો આવ્યો એમાં કલરમાં, એટલે હવે સોમવાર આવીએ. એટલે ત્યાં સુધીમાં સોમવાર આવે કે મંગળવાર આવે ત્યાં સુધીમાં આપણે અહીંયા હે ને ત્યાં રીતના ભરને બધાને એક સાઈડ કરી નાખી ને પછી આપણે આમાં માંડવી વીણીને કમ્પ્લીટ કરી રાખી, એટલે વાવેતર જ કરવું રહીએ ખાલી, નકર વાવેતરનું થાય મોરું. ને માણસને એટલી સોલ્ટડ છે ને કે વીણવાને માણસ જડતા નથી કે નથી કે અલરમાં વારો આવતો ઘડીકમાં. હજી પંદર પંદર જે લખાવેલ છે તો હજી એમ કે આજ આવીને કાલ આવીએ, એટલે હવે કંઈ વારો આવે, આજકાલ આજકાલ થતું જાય. તો એક બાજુ ભર કાઢી નાખી તો આપણે વીણાવાનું કામ તો ચાલુ થાય. સાહેબ વાહે પણસા વીરે, કોક કોક રહી જાય ભરની જગ્યાએ, અને બાકીના ભર હરાય છે. ને બધાને ઢગલો જાય કરી દીધો આપણે. આમ થઈ ગયો, ભર લઈને આવે ટ્રેક્ટરવાળો. અમારે જો સાહેબને સાહેબને આગળ ઊભું પડ્યું. અમુક ભર મોટા છે ને મોરો ઊંચો થઈ જાય છે, જે અવડા અવડા છે ને અમુક બહુ મોટા થઈ ગયા છે. પાછા માંડવી વધારે છે ને તે વજન એવો છે, એટલે મોટા આગળ સાહેબને ઊભું પડ્યું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. અને આપણે જો મૂલી આવી ગયા માંડવીમાં, અને આપણે થોડીક વાર જઈએ અહીં ભેગા. ટાઢો પોર છે ને ત્યાં હું દસ અગિયાર વાગ્યા લગન એટલે વીણાઈ જાય, એટલે આપણે વીણવાનું કામ પતી જાય, એટલે આપણે ખાલી પછી હલરનું કામ રહીએ તો આપણે વીણીને ચોખ્ખું થઈ જાય. બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. ને હાલો મળીએ આગળ બ્લોગમાં. ને હાલો આપણે જો આ ભરકા હરાઈને ઢગલા થઈ ગયા બધું, ને આખું ખેતર ખાલી થઈ ગયું છે. અને આમાં માંડવી હોય તો વીણાઈ ગઈ છે. એટલે હવે આપણે છે ને આ ઠેસર આવી જાય એટલે ઠેસરમાં કાઢી, કાલ આવે કે પરમદી આવે કે એને પરમદી આવે, બે ત્રણ દીમાં આવવાનું છે. એટલે આપણે ઠેસરમાં કાઢીને ડાયરેક્ટ વાવેતર ચાલુ કરવાનું છે આમાં. એટલે હમણાં થોડાક દી છે ને ટાઈમ એટલા નથી મળતો હમણાં. હા બાપા મારી બોલે કામની.
હાલો મિત્રો, જો દી હાથમી ગયો, મૂલી વીયાઈ ગયા હવે ને આપણે માંડવી વીણવાનું કામ પૂરું થઈ ગયું. થોડુંક છે ત્યાં જેવું, કાલ થોડાક આવીએ ને એટલે વીણાઈ જાય. અને બધા જો છે ને પર સામે ખડકી દીધા. હવે અલર જે દીવારો આવે ને તે કાઢવાનું બાકી. આપણે વીણાઈ માથેથી વીણાઈ ગઈ અને ફાર્મા વીણાઈ ગઈ ને એટલી બધી કંઈ તૂટી નથી માંડવી, એટલે એ કામ પૂરું થઈ ગયું. એટલે હવે આપણે વાવેતર કરવાનું છે અને વાવેતર કરીને આપણે લગ્નની શોપિંગ ચાલુ કરવાની છે. એવું બધું હાલે છે. ને હમણાં બ્લોગ છે ને થોડાક આગળ પાછળ થાય, કેમ કે હમણાં ટાઈમ ના હોય ને હું મજૂરને આ હોય એટલે પછી સાન પાણીને દેવામાંથી ને એમાંથી ને અમુકને વાહ રહેવું પડે ને બપોર બપોર લગન ને રૂંધે ટાઢા પરનું થોડીક વાર લેવડાવવા જાઉં એટલે પછી છે ને એટલો ટાઈમ ન મળે. એટલે હમણાં બે ત્રણ દીથી આ બ્લોગ એડિટિંગ નથી થયો, એટલે હમણાં ઓછા આવીએ બ્લોગ, પછી રેગ્યુલર ચાલુ થઈ જાય. ને હાલો આ બે ત્રણ દીનો આગળનો ભરકા હાર્યા તેદુનો એને આગળનો થોડોક છે એ બધો બ્લોગ ભેગો કરી ને આજ ક્લિપ મૂકી દઉં છું અત્યારે, બધા જોઈ લેજો. ને આગળ આગળ ધીમે ધીમે ટાઈમ મળતો જાય એમ બ્લોગ આવતા જાય, રેગ્યુલર થઈ જાય. પણ હમણાં તો હું થોડાક દી કામ છે ને એટલે આગળ પાછળ થાય બ્લોગનું, આપણે પછી રેગ્યુલર કાંઈ આવતા જાય. ને હાલો આ બ્લોગના એન્ડિંગ પૂરો કરીએ, મળી પાછા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લાઈક કરો, શેર કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.